તો બટેટાનું આજ દમાંલૂ બનાવવાનું છે મારે, હું બનાવીશ.
આજ તો કેટલાય વહેલા ઊભા થયા.
ખાસ તો
દમાલું બનાવવાનું છે ને તે કેટલાય વહેલા ઊભા થયા. આજ તો મારે જ નયને સવારમાં વ્લોગ બનાવ્યો છે ને મારે તો કામ બાકી હતું એટલે મારે કાંઈ ટાઈમ રહ્યો રહ્યો નતો. પૂળા વાળવા પડી ગયા છે ને આ બાજુ પૂળા વાળવાના છે ને
ભાજી પાવ તો હું તૈયાર લઈને વહી આવ્યો.
કેટલા ટાઈમથી આજ તો paubhaji બનાવી છે, તો હાલો બધા જમવા.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારના વાગી ગયા છે સાડા છ. હું બનાવું છું અત્યારમાં શાક. તો દિવ્યા છે લવણ પડે છે, ડુંગળીની કસુંબર કરી છે. તો બટેટાનું આજ દમાંલૂ બનાવવાનું છે મારે, હું બનાવીશ.
આજ તો કેટલાય વહેલા ઊભા થયા.
ખાસ તો
દમાલું બનાવવાનું છે ને તે કેટલાય વહેલા ઊભા થયા. આજ તો મારે જ બનાવો બનાવો તમે, મારે તો સારું.
હમ તો મારા ભાઈ ગયા છે મામાના ઘરે, તો મામાને મજા નથી એટલે એ મહેસાણા ગયેલા છે એના પેટમાં. તો હું કહું ઊભા થાય આપણે દિવ્યાને થોડીક થાય મહેનત કરી. તો અત્યારે ઊભો થઈ ગયો છું ને ચા પીવાનું છે મારે બાકી છે. તો તો દિવ્યા છે લહણ પોલીને પછી ચા બનાવે. તો હવે ચા પીશ. એ હાટું મેં ગેસ ઉપર તો આ સાઈડ લઈ લીધું છે.
અહીં હું મેકી દઉં ને ચા.
તો દિવ્યા છે તો ટમેટાની ડુંગળીની કસુંબર કરે છે.
આમાં ટમેટા, ડુંગળી, લસણ એવું નાખી.
બટાટા બાફીને તૈયાર થઈ ગયા ને મને જગાડી દીધો તો હું ઊભો થઈ ગયો છું હવે. તો બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો આપણે દમાંલૂ બનાવી નાખ્યું છે, તો તમે જોઈ શકો છો. કોથમરી નાખવાનું બાકી છે, એ ઉતાર્યું છે. તો કેવું બન્યું કોમેન્ટ કરજો. તમારા પપ્પાએ તો ચા પીને તમાકુ ખાય છે. આપણે હવે ભરવાનું છે ટિફિન, રંગ જવાનું છે એટલે કોથમરી નાખી દઈએ. તો શાક કેવું બન્યું તો કમેન્ટમાં જણાવજો. તો આપણે કોથમરી નાખી દઈએ. તો આવી રીતે બન્યું છે મિત્રો.
નયને સવારમાં વ્લોગ બનાવ્યો છે ને મારે તો કામ બાકી હતું એટલે મારે કાંઈ ટાઈમ રહ્યો રહ્યો નહોતો. એ તો ગયા છે કામે. તો સવારના નવ વાગ્યા છે, એકદમ મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે ને અહીંયા ઘઉં એવા સરસ મજાના ઉગ્યા છે ને આ બાજુ કપા ને એવું બધું છે. તો આજ તો હું જાઉં છું, કેટલા ટાઈમથી આજ તો વાડીએ જાઉં છું. આજ તો પૂળા વાળવા જાઉં, કેમ કે કેટલા ટાઈમથી પૂળા વાળવા વાડીએ નથી ગઈ, તે આજ તો જાઉં છું વાડીએ પૂળા વાળવા. તો વાડીનો નજારો તમને બતાવશું. તો આવો કંઈક નજારો છે.
કેમ કે સિલાઈ કામમાં મારે બહુ ભરતી હતી એટલે અત્યાર સુધી હું સિલાઈ કામ કરતી ને સીવા સીવતી ને અત્યારે બેગ થોડુંક હળવું પડ્યું છે તે કે હાલો જાવ વાડીએ, જાવ છું વાડીએ. પૂળા વાળવા પડી ગયા છે ને આ બાજુ પૂળા વાળવાના છે ને આ સાઈડ પૂળા વાળ્યા છે એટલા. તો હમણાં સાનો ટાઈમ થાય છે. અત્યારે તો પાણી પીવા જઈએ છે, કેમ કે પૂળાની ઘર વાળી લીધી છે, હવે જાય છે પાણી પીવા. બરોબર ખાઈશું ને પછી પાછા મળશું પૂળા વાળવા. તો વાડીમાંથી રજા આપી દીધી છે ને જાઉં છું ઘરે, કેમ કે પોળાને એવું વળાઈ ગયું છે ને એક એક હાર રહી ગઈ છે. તો કેમ કે હવે ટાઈમ થઈ ગયો એટલે જવાનું છે ઘરે. તો હું જાઉં છું રસ્તામાં. આવો રસ્તો કંઈક રફ રોડ જેવો છે. આ બાજુ કંઈક અલગ અલગ ઝાડવા ને એવું બધું છે, કેમ કે અહીંયા તો પાકો રોડ ન હોય, વાડી છે એટલે એકદમ મસ્તીની વાડી છે. તો આમાં જો વાડી આવી છે, એમાં ડુંગળી એકદમ મસ્ત ડુંગળી છે, જો એમ જોઈ શકો છો. તો આ બાજુમાં ઝાડ વાવેલી છે, તો ઝાડ ને ઘાસ વાવેલું છે. તો ગોઠવું છે ઝટકા મશીન, કેમ કે ગાવું ને એવું પડી જાય એટલે કે હાલો કે આપણે ઝટકા મશીન બાંધી તો કાંઈ બહુ ઉપાધિ નહીં ને એમ. તો આ બાજુ એવી મસ્તીની ઝાડ ને એવું બધું કોળી ગયું છે.
તો મિત્રો આપણે જો હવે પલંગથી કામે વહી આવ્યા છીએ કામેથી ને આ દિવ્યાએ બનાવેલી છે આજ તો paubhaji.
તો સાસ લઈ લેજો તમે.
તો અમારો ભાઈ તો
તો હાલો બધા જમવા. હું અત્યારે જો જમવા બેઠો છું. અલંગથી કામે આવ્યો છું, અલંગથી કામે બે આવ્યો
તો અમારો ભાઈ જો હવે જમવા બેસી ગયો છે.
જમવા બેસી
તો દિવ્યાએ આજ ભાજી પાવ તો હું તૈયાર લઈને વહી આવ્યો.
કે મને લાગી છે ભૂખ અને જો અત્યારે જમવા બેસી ગયો છું. હાલો બધા જમવા.
અમારો ભાઈ જમે છે તો એ તો હારે તીખું ખાવા જોવે એટલે લીલું મરચું ઉપાડ્યું.
હમ
હા છે ભાજી. દિવ્યાએ મગાવ્યા હતા પાવ, તો પાવ લેતા આવ્યા. અલંગથી તો ન મળ્યા એટલે પછી સાત વાગ્યે વહી આવ્યો કામેથી. તો ગામમાં મળી રહે એટલે સારું કહેવાય, નકર તો પછી ભાજીને રોટલી ખાવાનો વારો આવે. અમારે દિવ્યા છે કે ડુંગળી સુધારે છે ભાજી ખાવા માટે.
તો અમારા ભાઈ કંઈક બે શબ્દ કહેશે હવે. કેમ રહ્યો અલંગ હમણાં?
એટલે મજા આવી હો ભાઈ.
મજા આવી?
હમ.
શું કામકાજ ચાલે છે? તો
કઈ નહીં, ફેરો ફરવા ગયા હતા હિતા કાકા ને.
હું વાત
હું ને બોયો ને એક હજય છે ને હિતા કાકા, ચાર જણા અલગ.
થકી ગયેલા હતા?
હમ.
કયા નંબરમાં?
નંબર બંબર યાદ ના.
ચીપ જોવાની મજા આવી કે?
શીપ સૂપ જોવાનું મજા પણ.
હજી નવા નવા છે એટલે
ચીપ કેવા હતા અહીંયા?
હમ, મસ્ત.
કટિંગ છેલ્લા કે આખા હતા?
કટિંગ થઈ ગયેલો ને આખા ક્યાં રહેવા દે હવે.
ન રહેવા દેતા? કેટલા ફેરા માર્યા હતા?
પાર્ટીશન હતું.
તો અમારો ભાઈ ગયેલો હતો કામે, આમ જાય તો પ્લોટમાં જ તે હમણાંથી, કેમ કે મુંબઈથી જે ગાડીઓ આવે તો એ બધું લોજ ને ફર્નિચર ને બધું હોય તો એ બધી વસ્તુ અલગ કરે ને. તો થોડાક દિવસથી આમ થઈ તે ભણે છે ને કામે કરે, બે કામ કરતો જાય છે, તો સારું કહેવાય. ને હમણાંથી જાય છે અલગ, તો એ તે મારી પેલા પાંચ વાગે વહી આવે.
ભાજી લીંબુ નાખો
મારું ભરી તો લીંબુ નીસવા મળી, ભાજી બનાવી છે ને.
તો કેદુની ખાવી હતી ભાજી, આજ બનાવું. બધું હતું, ફુલાવર ને બધું, વટાણા ને ટમેટા ને ફુલાવર
હા, શું કહેવાય? ફલાવર.
ફુલાવર બોલો, સોરી ભૂલાઈ જાય,
ફલાવર
ફુલાવર
શું કહેવાય તે?
હમ.
ફુલાવર.
ફુલાવર કહેવાય?
ફ્લાવર.
હે, ફલાવર.
ફ્લાવર.
એ બધા ફલાવર વાળા જ ભેગા છે. તો પાવ તો ઘરે ઓલા કરી નાખ્યા છે, કેળી નાખ્યા. હવે શું વાર છે?
બસ હવે જમવું છે.
હમ તો હાલો મિત્રો હવે જમવા. તો હવે જમી લઈએ, લાગી છે બહુ ભૂખ હવે, તો હવે બેસી જઈએ જમવા. તો હાલો બધા જમવા. ને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે જમી લઈએ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કેટલા ટાઈમથી આજ તો paubhaji બનાવી છે, તો હાલો બધા જમવા. તો પાવ કોરા લાવ્યા છે, તો એ તેના ને ભાજી ઘરે જ બનાવી. તો કેદુને બનાવી નથી, તે બનાવું ઘરે, એ ભાજી બનાવી છે. તો હિતેશભાઈ કેવી લાગી ભાજી?
સારી હો.
સારી. તો આપણે ફરી વાર પાછી બનાવશું.
તો મિત્રો જમીન કાઢવીને હવે નવરા થઈ ગયા છીએ ને દિવ્યા જોવો અત્યારે અંધેરો કરે છે. ને અત્યારે તો
તમે નવરા થઈ ગયા લાગો. મારે તો હજી કેટલું કામ.
આ માઇકથી બ્લોગ બનાવું છું અત્યારે, તો અવાજ બહારનો અવાજ તમને આવે કે નહીં તો કમેન્ટ કરીને જણાવજો. અત્યારે તો લાગતું નથી મજા આવે, ટૂંકમાં અવાજ સારો આવે છે. તો બ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.